હારીજ શહેરમાં નવરાત્રી પ્રારંભ થતાં શેરી મહોલ્લા તેમજ સોસાયટીઓમાં નવરાત્રિની ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. શહેરની કેળવણી મંડળ સંચાલિત સ્કૂલ કમ્પાઉન્ડમાં શાળા દ્વારા રાસ ગરબાનું આયોજન. KP High School, Girls High School, RDA Vidya Mandir, KB Zaveri Vidya Mandir School ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓ અને વિવિધ રંગીન આકર્ષક કપડામાં તૈયાર થઈને વિદ્યાર્થીનીઓએ વિવિધ આકર્ષક ચણિયાચોળીથી સજ્જ થઈને ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદની લહેરો અને ખુશી જોવા મળી છે. Story report by Naresh Thakar, Harij.
Navratri પ્રારંભ થતા શેરી મહોલ્લાઓમાં તેમજ વિવિધ શહેરો, શેરી મહોલ્લામાં નવરાત્રી પ્રારંભ થતા ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે. ત્યારે વિવિધ સ્કૂલોની અંદર હાઈસ્કૂલ હારીજની અંદર વિદ્યાર્થીઓ
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.